વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ભાગરૂપે આપણે 2800થી પણ વધુ બિઝનેસ ટુ બિઝનેસ મીટિંગ્સનું આયોજન કર્યું. લગભગ 1400 જેટલી બિઝનેસ ટુ ગવર્મેન્ટ મીટિંગ્સનું આયોજન થયું. 13 રાજ્યોએ લગભગ 6 જેટલા જુદા જુદા સેમિનારો ના આયોજન કર્યા આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન. 19 રાજ્યોમાંથી પ્રતિનિધિત્વ આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આપણને અહીંયા હાજર રહ્યા અને વાઇબ્રન્ટ સમિટની આ 10મી કડીમાં આપણે 41,299 પ્રોજેક્ટ્સમાં લગભગ 26.33 લાખ કરોડના રોકાણો માટેના MOU થયા છે. આમ કુલ 98,540 પ્રોજેક્ટ્સ માટે 45 લાખ કરોડથી પણ વધુ રોકાણ માટેના MOU કરીને આપણે આ ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે.